સૌને મારા ખૂબ ખૂબ પ્રણામ, નમસ્કાર. આજે તમારી વચ્ચે આપણા લોકસભાના ઉમેદવાર, આપણા સૌના હમદર્દ, આપણા સૌના સાથી, એક કર્મઠ વ્યક્તિ, નખશિખ નિષ્કલંક, ઈમાનદાર અને નિષ્ઠાવાન એવા માન્ય ઋત્વિકભાઈ મકવાણાના માટે તમારા સૌની પાસે અમે મતનું દાન માંગવા આવ્યા છીએ આજે. ત્યારે આપણી વચ્ચે આ પાવન ભૂમિ ઉપર ખાસ તમને લોકોને મળવા માટે દિલ્હીથી નદીમ જાવેદ સાહેબ પધાર્યા છે, એમનું સ્વાગત કરું છું. અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ અને આપણા સૌના આદરણીય એવા અમરસિંહજીભાઈ, કાર્યકારી અધ્યક્ષ ભાઈ શ્રી મનુજીભાઈ, કાયમ અમે વિધાનસભાની અંદર જેને હું અમારા શેઢા પાડોશી ધારાસભ્ય કહું એવા આપણા સૌના વડીલ મુરબ્બી પૂર્વ ધારાસભ્ય શ્રી લાખાભાઈ ભરવાડ, આપણી વચ્ચે ઉપસ્થિત નઈમ મિર્ઝા સાહેબ, સાથે સાથે બધા જ મંચસ્થ મહાનુભાવો, માંડલ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી બાલાજીભાઈ, દેત્રોજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી પ્રવીણસિંહભાઈ, દસાડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ રથવી, બધા જ કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓ, વિશાળ મેદનીની અંદર ઉપસ્થિત આપ સૌ કોંગ્રેસના વરિષ્ઠ કાર્યકરો અને આગેવાનશ્રીઓ, માતાઓ અને બહેનો, મારે તમને જે ખાસ વાત કરવી છે કે આજે સમગ્ર દેશની અંદર મોટા બુદ્ધિજીવીઓ, મોટા ગજાના પત્રકારો, સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ ન્યાયાધીશો એવી આશંકા વ્યક્ત કરે છે કે આ બે હજાર ચોવીસની ચૂંટણી ક્યાંક છેલ્લી ચૂંટણી તો નહીં હોય ને? આ બે હજાર ચોવીસની ચૂંટણી પછી ક્યાંક આ દેશની અંદર લોકશાહી તો સમાપ્ત નહીં થઈ જાય ને? કે આપણું બંધારણ તો ખતમ નહીં થઈ જાય ને? આવી ચિંતા દેશના લોકો, બુદ્ધિજીવી લોકો કરી રહ્યા છે. તમે જોયું કે છેલ્લા થોડા વર્ષોની ઘટનાઓ અને ઘટનાઓ પરથી આપણને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનું શાસન એ હવે કાળચક્ર બની ગયું છે અને કોઈ પણ ભોગે આ કાળચક્રને અહીંથી રોકવું પડે એ દ્રઢ નિર્ધાર આપણે કરવા માટે એકઠા થયા છીએ. તમે ઋત્વિકભાઈને જીતાડીને દેશની સૌથી મોટી પંચાયતમાં મોકલશો તો સ્વાભાવિક એ થાય કે ઋત્વિકભાઈ ત્યાં જઈને કરશે શું? મારે આપને કહેવું છે કે દસ વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીએ દેવજીભાઈ ફતેપરાને ઉમેદવાર તરીકે ચૂંટણી લડાવ્યા હતા. આખા લોકસભા મત વિસ્તારે કોઈએ જ્ઞાતિ, જાતિ, ધર્મનો ભેદ રાખ્યા વગર એમને બહુમતીથી જીતાડીને મોકલ્યા. પરંતુ એકવાર જીતીને ગયા પછી મારા જે વિઠલાપુરના કોઈ હોય અથવા દૂર દૂરથી જે કોઈ આવ્યા છે, બધાને મારો એક પ્રશ્ન છે કે જીતીને ગયા પછી એક પણ વખત તમારા ગામમાં આવ્યા હોય તો મને કહો. એક પણ વખત આવ્યા ન હોય તો ચાલશે, પણ તમારા ગામમાં એક પણ રૂપિયાનું કામ થયું હોય તો પણ મને કહો. એક પણ રૂપિયાનું કામ નહીં થયું હોય, કારણ કે એમને ખબર હતી કે એકવાર મત લઈ પછી બીજી વાર તમારી સામે આવવાનું જ ક્યાં છે. તો તમારી ચિંતા કરે, તમારું કામ કરે, તમારા ગામમાં આવે. પાંચ વર્ષ એમના ગયા, ભાજપે ઉમેદવાર બદલી કાઢ્યા. ડોક્ટર મુજપરા સાહેબને લઈ આવ્યા અને એમને તો એમના કરતા પણ બમ્પર લીડથી આપણે બધાએ જીતાડ્યા. ડોક્ટર માણસ સારો માણસ, ઈમાનદાર માણસ હતો, એમાં ના નહીં. કેન્દ્રમાં મંત્રી બનાવવામાં આવ્યા, પરંતુ તેમ છતાં મારે તમને બધાને પૂછવું છે કે એક પણ વખત તમારા ગામમાં આવ્યા ખરા પાછા વળીને? કે એક પણ રૂપિયાની ગ્રાન્ટ તમારા ગામમાં આવી ખરી પાંચ વર્ષની અંદર? અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ એમની વપરાયા વગરની પડી રહી, પણ તમને એક રૂપિયો આપ્યો નહીં. એ વાપરી ના શક્યા પોતાની ગ્રાન્ટ. ક્યાંક થોડાક મારા ઠાકોર ભાઈઓના ગામમાં પણ થોડી ગ્રાન્ટ આપી દીધી હોત, ક્યાંક દલિતોને ગ્રાન્ટ આપી દીધી હોત, ક્યાંક અમારા કોળી ભાઈઓને ગ્રાન્ટ આપી દીધી હોત, તો એમને આશીર્વાદ આપે. પણ પૈસા વાપરા નહીં, પડ્યા રહ્યા અને આમનામ એમના પણ પાંચ વર્ષ પૂરા થઈ ગયા. અને હવે હવે ઉમેદવાર બદલાઈ ગયા, નવો ઉમેદવાર આવ્યો ઠેઠ મોરબીથી. અહીં બેઠેલા જેટલા જેટલા સાંભળે એમાંથી એક માણસ એવો ન નીકળે, એક માણસ કે હું ભાજપના ઉમેદવારને ઓળખું છું, આવું કહેવા વાળો એક માણસ ના મળે. અને સાહેબ, આખા સુરેન્દ્રનગર જિલ્લામાં નહીં પણ સૌરાષ્ટ્ર ગુજરાતમાં જાઓ તો કે પૂજ્ય કરમસિંહ બાપાને અને સૌસી દાદાને બધા ઓળખે, જેણે ગરીબ પછાત વર્ગના વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કર્યું, શિક્ષણનો પાયો નાખ્યો, સાઠ સાઠ હજાર વિદ્યાર્થીઓને ભણાવ્યા આ ઋત્વિકભાઈની શાળામાંથી. હે, અને એમાંથી આઠ હજાર વિદ્યાર્થીઓ તો સરકારમાં આજે સારી સારી પોસ્ટ ઉપર છે. કેટલા? આઠ હજાર વિદ્યાર્થીઓ આજે સરકારી નોકરીમાં છે. એવા ઋત્વિકભાઈ આપણા ઉમેદવાર થયા છે. હવે એમની સરખામણી તમે સામેના ઉમેદવાર સાથે કરો, ભાજપના ઉમેદવાર સાથે. नदीम साहब, जब ये भाजपा का उम्मीदवार जब घोषित हुआ तो उनका पहचान पत्र आया सामने, तो मैंने पढ़ा उसमें कि इसमें क्या लिखा है, तो लिखा था बी सिविल इंजीनियर है। मैं थोड़ा खुश हुआ कि चलो अच्छा पढ़ा लिखा इंसान दिया है, लेकिन जब चुनाव पत्र जब दाखिल किया तो एफिडेविट में लिखा था कि बारह पास, बारहवीं पास। પહેલા જ ઓલો બાયોડેટામાં લખ્યું કે હું બી સિવિલ એન્જિનિયર છું અને પછી એફિડેવિટની અંદર લખ્યું બાર પાસ. હવે ક્યાં આપણો આ શિક્ષણવિદ માણસ, પ્રખર શિક્ષણવાદી માણસ, જ્ઞાતા પંડિત માણસ, અને ક્યાં ઓલો બાર પાસ? કોઈ મેચ જ નથી, કોઈ સરખામણી જ નથી. અને એટલે આ ઋત્વિકભાઈને આપણે જીતાડીને મોકલવા પડે. આ સિવાય મારે બીજી તમને ત્રણ વાત એક કરવી છે કે કોંગ્રેસની સરકાર આવશે તો શું થશે? સૌથી પહેલું કામ દેશના ખેડૂતોને ઊંચા લાવવાનું કામ કરશે. સૌથી પહેલું કામ, રાહુલજીએ જોયું કે દેશના ખેડૂતો દેવાદાર બન્યા છે. દેશના માત્ર વીસ ઉદ્યોગપતિઓ, માત્ર વીસ ઉદ્યોગપતિઓના મોદી સાહેબે સોળ લાખ કરોડ રૂપિયા માફ કરી દીધા. કેટલા? સોળ લાખ કરોડ. એમાં ભલું કેટલાનું થયું? વીસ ઉદ્યોગપતિઓનું. સામે ચોત્રીસ કરોડ ખેડૂતો, અને ચોત્રીસ ખેડૂતોના પરિવાર ગણો તો એસી કરોડ લોકો થાય. આ એસી કરોડ લોકોનું દેવું માત્ર એસી હજાર કરોડ છે. પણ મોદી સાહેબ માટે એસી હજાર કરોડ નથી, જેમાં એસી કરોડ લોકોનું ભલું થાય, પણ ઓલા વીસ ઉદ્યોગપતિઓ માટે સોળ લાખ કરોડ છે. એટલે રાહુલજીએ વચન આપ્યું છે, કોંગ્રેસે વચન આપ્યું કે સરકાર બનતાની સાથે જ તમામે તમામ ખેડૂતોનું દેવું માફ કરી દેવામાં આવશે. અને ખાલી એક વખત માફ નહીં કરવાનું, રાહુલજીએ પ્રણય લીધું, પોતે પ્રતિજ્ઞા કરી કે મારા દેશનો ખેડૂત હંમેશ માટે દેવા મુક્ત થવો જોઈએ, અને એટલે કાયમી ધોરણે દેવા મુક્તિનો કાયદો લાવવામાં આવશે. એક કાયદો જ બનાવી દેવામાં આવશે, જેથી કરીને કોઈ ખેડૂત ક્યારેય પણ દેવાદાર થાય તો પછી એનું દેવું કેવી રીતે માફ કરવાનું એની એક નીતિ બનાવી દો.
પછી ચાહે કોઈની પણ સરકાર આવે, પણ દેશનો ખેડૂત હંમેશ માટે દેવા મુક્ત થઈ જશે. આ કામ રાહુલજીનું કરવાનું છે. બીજું કામ, આજે ખેતીનું ખર્ચ વધી ગયું છે, ખેતી ખૂબ મોંઘી થઈ ગઈ. એનું કારણ એ કે કોંગ્રેસની સરકારની અંદર ખેતીના તમામ સાધનો ઉપર કર લેવામાં નતો આવતો, કોઈ ટેક્સ લેવામાં નતો આવતો. ભાજપની સરકાર આવી પછી ટ્રેક્ટર હોય તો એના ઉપર ટેક્સ નાખી દીધો, હળ ઉપર ટેક્સ નાખ્યો, તમે કોઈ થ્રેશર મશીન લો તો એના ઉપર ટેક્સ નાખ્યો, બિયારણ, દવા, ખાતર બધું મોંઘું કરી દીધું ટેક્સ નાખીને. અને કોંગ્રેસની સરકાર બનતાની સાથે જ આ બધા જ સાધનો કર મુક્ત કરી દેવામાં આવશે. એટલે ખેતી સસ્તી થવાની, ખર્ચ ઘટવાનો, તો સામે પક્ષે ખેડૂત પાક લે, ખેતરની અંદર પાક લહેરાતો હોય, આપણો ખેડૂત હરખાય કે આ વખતે નિપજ લઉં અને પૈસા આવે તો દીકરીના હાથ પીળા કરીશ, મારા દીકરા દીકરી ભણે છે એની ફી ભરીશ, આ ઘરની અંદર તકલીફ છે તો ધાબુ ભરીશ, આવું વિચારતો હોય ને જેવો પાક લઈ લે એટલો ઓલી વરિયાળી સીધી ત્રણ હજારની સીધી હજારે થયું છે ને એવું. હે એટલે રાહુલજીએ વચન આપે છે તમને, કોંગ્રેસ પક્ષ વચન આપે છે કે ટેકાના ભાવનો કાયદો જ બનાવી દો, લઘુત્તમ સમર્થન મૂલ્યનો કાયદો બનાવી દો, એનાથી નીચે કોઈ વેચી જ ના શકે અને કોઈ લેવાલ ન હોય તો સરકાર લઈ લે. એટલે એક બાજુ તમારું દેવામાંથી મુક્ત થાવ, ખેતીનું ખર્ચ ઘટે અને તમારા પાકના પૈસા વધારે આવે, તો ખેડૂતોનું કલ્યાણ થાય કે ન થાય? ત્રીજું કામ, દેશની અંદર બેરોજગારી ભયંકર વધી ગઈ. આજે તમે મા બાપ પેટે પાટા બાંધીને પોતાના દીકરા દીકરીને ભણાવે, ભણાવીને પછી નોકરી ન મળે, તો રાહુલજીએ વચન આપ્યું કે સરકાર બનતાની સાથે જ કેન્દ્ર સરકારના ત્રીસ લાખ ખાલી પદો ભરવામાં આવશે. ત્રીસ લાખ પદો, અને એ કાયમી ધોરણે. બેરોજગારી ઓછી થવાની. એથી આગળ વધી ગયા રાહુલજી કે કોઈ પણ છોકરો કે છોકરી એ બારમી પાસ કરીને ગ્રેજ્યુએટ થાય, ટીવાય પાસ કરે, ડિપ્લોમા પાસ કરે, બીજા દિવસથી સાડા આઠ હજાર રૂપિયાના પગારદાર તરીકે ચાલુ. એક વર્ષ સુધીનો પગાર આપવાનો, એક વર્ષમાં પોતાનો નોકરી ધંધો શોધી લે ત્યાં સુધીનો પગભર કરવાનો. આ યુવાને ક્યાંથી આવવાનો? ઓલા એસી કરોડમાંથી જ આવવાનો. હવે ખેતીમાં રાહત થઈ ગઈ, મહિને સાડા આઠ હજાર રૂપિયા આવતા થઈ ગયા. એથી પણ ક્રાંતિકારી કામ નવું કર્યું રાહુલજી અને કોંગ્રેસ પક્ષે કે દેશના તમામ ગરીબ પરિવારોમાં એક મહિલાને, જે સૌથી મોટી ઉંમરના મહિલા હોય, એને જીવે ત્યાં સુધી દર મહિને સાડા આઠ હજાર રૂપિયા આપવાના.
જીવે ત્યાં સુધી. જો કોંગ્રેસ કેટલું આગળનું વિચારે કે સૌથી મોટી ઉંમરની વ્યક્તિને આપવાના, એટલે કે માજી હોય એને આપવાના. બહેનો માતાઓ બેઠી છે, માજી દર મહિને સાડા આઠ હજાર રૂપિયા કમાતા હોય તો પછી વહુ એને હાચવવાની કે નહીં હાચવવાની? હે સાચવવાની ને? આ કામ કોંગ્રેસ પાર્ટી કરવા જઈ રહી છે. એટલા એસી કરોડ લોકોના ઘરમાં દર મહિને સત્તર હજાર રૂપિયા જમા થવાના અને ખેતીની અંદર કલ્યાણ થઈ જવાનું, મારો ખેડૂત દેવા મુક્ત થઈ જવાનો. હવે આપણે કોંગ્રેસને જીતાડવી જોઈએ કે ના જીતાડવી જોઈએ? ખરખો હોંકારો આવતો નથી, બે હાથ ઊંચા કરીને કહો. બસ આજ તમારી પાસે અમે આશીર્વાદ માંગવા આવ્યા છીએ. તમારી પાસે અમે સમગ્ર કોંગ્રેસ પરિવાર ખોળો પાથરીએ છીએ. તમારા મતનું દાન માંગવા આવ્યા છીએ. તમારો મત વેચાતો લેવા નથી આવ્યા. તમારા દાન થકી આપણો ઋત્વિકભાઈ દિલ્હી જાય અને ત્યાં જઈને આપણા વિઠલાપુરની ચર્ચા કરે, આપણા રણકાંઠાની ચર્ચા કરે, આપણા નળકાંઠાની ચર્ચા કરે, આપણા ભાલ પ્રદેશની ચર્ચા કરે, આપણા ચુવાણ પ્રદેશની ચર્ચા કરે. અને ત્યારે આપણી છાતી બધાની ગજગજ ફૂલશે કે આપણો પ્રતિનિધિ આજે દિલ્હીના દરબારમાં આપણી વાતો કરી રહ્યો છે. એ જ શબ્દો સાથે આપ સૌના ચરણોમાં વંદન. જય કોંગ્રેસ, જય ભારત, જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર નૌશાદ.